આ બાપા સીતારામ ચોક છે. હવે એની બાજુમાં છે ને આ શેરી છે. હું તમને છે ને ચાલો આનો રસ્તો બતાવું. આ એક સાઈડ જ કહેવાય ને આવો આખો ખોદાઈ જ ગયો છે. એની બાજુ ગાડી બધી પાર્કિંગમાં રાખી દીધી છે બધા લોકોએ. પણ આમ જો તમે, આમ જો આ ખાડા જો, આમ જો આવડા આવડા તો ખાડા છે. આમ જો આ પાયે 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 મૂકી દીધા છે. આ રસ્તો જો, મતલબ કહેવાય ને એક સાઈડ ખરાબ ને એક સાઈડ સારો. હવે આ બાજુ ડબલ થઈ ગયું છે, આ બાજુ ખરાબ, આ બાજુ ખરાબ, અને વચ્ચેથી આવી રીતે હાલીને જવાનું. આ રસ્તાનો હાલ જો, બાપા સીતારામ ચોકડી એની એક્ઝેક્ટ બાજુની શેરીમાં છે. અને આવો હાલ છે કંઈક. આમ જો કે માણસ હે ને આ હરખાય ગાડી લઈને તો નીકળી ન શકે, રોદા ખાવા જ પડે. આમ જો
રોડ જ નથી, આ ખાડા ખબર જ છે નકરા.
સરકારને તો કાંઈ કહેવાનું હવે આમાં રહ્યું નથી એવું હે કરી દીધું. આ ત્રણ વખત ખોઈદો રોડ અને ત્રણ વખત ધૂળ નાખી, ડામર તો પાથરો જ નથી. આજ વરસ થઈ ગયું એક આખો.
આ રોડ છે ને જે દિવસનું આ ગટર નાખીને તે દિવસનો ખરાબ જ થઈ ગયો છે ને કોઈ હાલી નથી શકતા. વારંવાર પાણી ભરાય, છોકરાઓ પડે.
આજ 5 વર્ષથી આ રોડ આરસીસી પાસ છે. વાહેનો આ બાપા સીતારામ ચોકથી માર્કેટ લગીનો જ રાખી દીધો.
ચોમાસામાં સાહેબ અમે અહીં નજરે જોયેલું, ખરેખર ધર્મસોગનથી બે એક્ટિવાવાળા આ જગ્યાએ પડ્યા હતા એકને પાણીમાં.
આ જગ્યાએ,
આ જગ્યાએ જો આ એક્ટિવા પડ્યું ને આ જ જગ્યાએ પડ્યા હતા. અમે માંથી અંદરથી આવીને એ લોકોને અમે ઊભા કર્યા અહીં.
છેલ્લા 3 મહિનાથી બહુ ત્રાહિમામ થઈ ગયા છે અને આ વિસ્તારમાં 2 વાર લગભગ રોડ પાસ થઈ ગયો, પણ હજી કાંઈ થેગડા મારી જાય ને જેવા થેગડા મારે ત્યાં વરસાદમાં ધોવાઈ જાય છે. નગરપાલિકાને એટલી વિનંતી છે કે વરસાદને કોરાડું રહે તો રોડ સારો અને આરસીસી વાળો થઈ જાય, તો અમે નગરપાલિકા આજ માગીએ બસ.
નુકસાની થાય, આમાં એક્સિડન્ટનું પ્રમાણ વધી ગયું છે અત્યારે એ આ રોડના કારણે.
માણસો એટલા પડે, ફ્રેક્ચર થઈ જાય છે ખાડાઓમાં.
તો હેરાનગતિ છે, એટલે વરસાદ ચાલુ થાય ત્યારથી અમે નીકળી જ નથી શકતા આ રસ્તા ઉપર. હું બાજુમાં જ રહું છું પણ આ રસ્તા ઉપર નથી નીકળતા, પાછળના રોડેથી નીકળીએ.
આખો આ રોડ છે, તમે જોઈ શકો છો. આ લાગટ આમ ખરાબ છે અને આમે આખો બકાલા માર્કેટ બાજુ ખરાબ છે. તો અમુક કહે છે કે 1 વર્ષ થયા નથી બન્યો, અમુક ઓલા ભાઈ કીધું કે 5 વર્ષ થયા, અમુક કહે 2 વર્ષ થયા. તો પણ હું એ જ કહું છું કે 1 વર્ષ માટે તો થઈ ગયો, આ રોડ કેમ બન્યો નથી હજી સુધી? તંત્ર કરે છે શું? આમ જો પ્રજા આટલી બધી હેરાન થાય છે, તો આમાં કંઈક ધ્યાન દો, પ્રજાની કંઈક વાતો સીધું સાંભળો. ને આખો રોડ આખો ખરાબ છે, આ બધા હેરાન થાય છે, તો અહીંયા કંઈક કશું થયું તો આની જવાબદારી કોણ લેશે?